મળી આવ્યું હોવાના બનાવો સામે આવ્યા છે વહેલી સવારે સ્થાનિક રાહદારી ધ્યાન આવતા બનાવની જાણ એક ને કરવામાં આવી હતી

નક્કી કર્યું કે પાકવા છે જ તેને બાળકનો જ અવાજ પછી મને તો એવું પાકું નથી હોય તે કરિયાણા દુકાન છે એ હું હળી કાઢીને ગયો અને મેં કીધું એને કે ભાઈ આ બાળક રડવાનો અવાજ આવે છે જરાક એ મોટર લઈને આવ્યો ને એની મોટર સાયકલની લાઇટથી એમ જોયું તો મને કે દરબાર હાથામાં હાચું કે બાળક જ ટીંગાય છે એમ બરાબર એટલું જોયું ત્યાં પછી હું કોઈક લેડીઝને કીધું બોલે એવું ક્યાંક આવડું આ છોકરાનું કાંઈક જોલું થાય તો એમ બરાબર હું ઘરે ગયો ત્યાં ઈવડે ભાઈ કોઈ આને ફોન કરી દીધો મારી પેલા એક ભાઈ સાંભળેલો અવાજ અવાજાનો અવાજ છે હા અમારું નામ છે મહેશભાઈ બાંબનિયા હોદ્દામાં એમથી અમને છ છને છ અઠાવન ને કોલ મળ્યો આ રીતે બાળક બેભાન છે ડિમાટની પાછળની સાઈડમાં શિવ અમૃતધારા સામે એનાથી અમે બાળકને જેવું મળ્યો કે ભાઈ થોડુંક જીવ છે એટલે તરત જ તે સર્ટી હોસ્પિટલમાં લઈ આવ્યા સારવાર માટે